અયોધ્યા મહોત્સવની પૂર્વ રાત્રિએ ભાવેણા બન્યું રામ ભક્તિમય. ભાવેણા શહેરમાં રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગરના નામે યોજાયો વર્લ્ડ રેકોર્ડ. અયોધ્યા મહોત્સવની પૂર્વ સંધ્યાએ ભાવનગર ખાતે ખૂબ જ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના આતાભાઈ ચોક ખાતે ભવ્ય રામોત્સવનું આયોજન કરાયું. શહેર ભાજપ સંગઠન દ્વારા સુંદર મજાના રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એક સાથે પંદરસો જેટલા બાળકો ભગવાન શ્રી રામની વેશભૂષા સાથે એક મંચ પર જમા થયા હતા, જે વિશ્વ રેકોર્ડમાં નોંધાયું. ભાવેણામાં યોજાયેલા આ રામોત્સવ કાર્યક્રમમાં ગુજરાત ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ ખાસ હાજરી આપી હતી. ભાવેણા રામોત્સવમાં સંત મહંતો, આગેવાનો, હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત મોટી સંખ્યામાં ભાવનગરના લોકો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
મેયર શ્રી ભરતભાઈ બારડ, હરુબાપુ ગૌતમભાઈ ચૌહાણ, આર.
ત્યાર પછી કોર્પોરેશનના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓને વિનંતી, માનનીય મેયર શ્રી.
એકવાર જે ભગવાન રામ ત્યાં ઝૂંપડામાં હતા અને મંદિરમાં એની સ્થાપના કરવી છે, એની ઈચ્છા કાલે પૂર્ણ થવા જઈ રહી છે. આ દેશમાં સનાતન ધર્મમાં માનવાવાળા લોકો આપણી સંસ્કૃતિને બચાવવા માટે આજે આખો દેશ હિલોળે ચડ્યો છે, આખી દુનિયા હિલોળે ચડી છે, આખું ગુજરાત હિલોળે ચડ્યું છે, આખું ભાવનગર પણ હિલોળે ચડ્યું છે. અને હું તો સવારથી અને છેલ્લા બે દિવસથી અનેક કાર્યક્રમોમાં ગયો છું, ત્યાંનું વાતાવરણ જોયું છે, ત્યાંનો ઉન્માદ પણ જોયો છે, પણ ભાવનગરના તોલે કોઈ ના આવે. જે સ્થિતિ ભાવનગરે ઊભી કરી છે, જે સ્થિતિ તમે બધાએ ભાવનગરમાં વાતાવરણ બનાવ્યું છે, એના માટે આપ સૌને હું ખૂબ ખૂબ વંદન કરું છું. અને આપ સૌને કહીશ કે જેના ઘરમાં રામલલા બેઠા હોય, જેના નગરમાં આ રામલલા બેઠા હોય, એ નગર, એ રાજ્ય, એ દેશની પ્રગતિ એ નિશ્ચિત છે. અને એ પ્રગતિ કરવા માટે
જ્યાં જુઓ ત્યાં રામ. આ રામ ઉત્સવમાં સી આર રામ વનવાસ ભોગવીને આવેલા રામના વેશમાં ઠંડીમાં પણ પોતાના રામ ઉર્જાની એ દેશ માટે હંમેશા રાહબર રહ્યું છે. આ કૃષ્ણકુમાર સિંહની નગરી છે, ત્યારે સમગ્ર આ ભાવેણું એ રામમય બન્યું છે. આપણે સૌ મહાધનુષ્ય બાણ એ પાટીલ સાહેબને તે અર્પણ કરી.
આ દેશને આગળ લઈ જવા માટે જ્યારે
ઉપયોગમાં લીધેલી વસ્તુઓ અને અનેક વિષય, ત્રણ તાલનો ગરબો, હુડો, હીચ, પોપટિયું, દોડ્યું, રાસ, ગોફરાસ. તો ચાલો આપણે પણ માણીએ.
ચારસો વર્ષથી અયોધ્યામાં પવિત્ર ભૂમિ ઉપર રામના જન્મ સ્થળે ભવ્ય મંદિર બને એ જે લોકોની અપેક્ષા હતી, ઈચ્છા હતી, એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આવતીકાલે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે પૂર્ણ કરવાના છે. ભગવાન રામ જન્મભૂમિ પર ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણ કરીને બાળ સ્વરૂપ ભગવાન રામલલાના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કાર્ય કરવાના છે. આખા દેશની ઈચ્છા, આખા દેશની અપેક્ષા એ પૂર્ણ થવાને કારણે આખો દેશ હિલોળે ચડ્યો છે, આખું ગુજરાત હિલોળે ચડ્યું છે અને ભાવનગર તો આ હિલોળે ચડવામાં પરાકાષ્ઠા પર છે. આજે પંદરસો એકાવન બાળ સ્વરૂપ રામલલાને એમણે જે અહીં એમણે સજાવટ કરી છે, એમણે જે વેશ પરિધાન કરાવે છે, એ રીતે એમણે આખા દેશને અને ગુજરાતને એક મેસેજ આપ્યો છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન.
Okay sir, thank you.